દેશના વિવિધ રાજ્યોના ખેડૂત સંગઠનો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને વિવિધ રાજ્યોમાં આંદોલન કરવામાં આવ્યું હતું, પરંતુ આ આંદોલનને ભરૂચ જિલ્લામાં કોઈ પ્રતિસાદ સાંપડ્યો ન હતો. ભરૂચ જિલ્લામાં ખેડૂત આગેવાન સંદીપ માગરોડા, મહેન્દ્રસિંહ કરમરિયા સહિતના આગેવાનો દ્વારા ભારત બંધના એલાનને સફળ બનાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું, પરંતુ આ તમામ આગેવાનોને પોલીસ દ્વારા નજરકેદ કરી દેવામાં આવ્યા હતા. આજે સવારે અંકલેશ્વરની વાલિયા ચોકડી ખાતે ચક્કાજામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેતા આ કાર્યક્રમ થઈ શક્યો ન હતો. આ તરફ ભરૂચ સહિત વિવિધ સ્થળોએ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો, જેના પગલે ભારત બંધના એલાનને ભરૂચ જિલ્લામાં કોઈ પ્રતિસાદ સાંપડ્યો ન હતો.
લોકસભાની આવનાર ચૂંટણીઓની અંદર ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીના આ વર્તનને પ્રજા સાંખી નહીં લે. અને પ્રજાને પણ હું સંદેશો આપવા માગું છું કે તમારે તમારા પ્રશ્નો માટે જાતે તમારી લીડરશીપ લેવી પડશે, નહીં તો આ તાનાશાહ સરકાર જો રોડ પર તમે નહીં નીકળશો તો આ લોકશાહીને પણ ખતમ કરી નાખશે અને સરમુખત્યારશાહી આ શરૂઆત થઈ ગયેલી છે એમ કહીએ તો પણ ખોટું નથી. ત્યારે પોલીસને પણ આવનારા દિવસોમાં ચેતવવા માગું છું કે તમે તમારી મર્યાદાની અંદર રહી અને કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરો. આજે સમગ્ર જિલ્લાની અંદર દારૂની રેલમછેલ છે, કેટલાય કાયદો અને વ્યવસ્થા ખોરંભે પડે એવા ગુનાઓ રોજે રોજ બનતા જાય છે. એ બંધ કરાવવાને બદલે, એને રોકવાને બદલે આજે તમે જોઈ શકો છો કે ઘરની બહાર રાતથી જ ત્રીસથી પાંત્રીસ ચારે તરફ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો. વાલિયા ચોકડી ઉપર અનેક કોંગ્રેસના કાર્યકરો, ખેડૂત આગેવાનોના ઘરે પણ પોલીસ મૂકી દેવામાં આવી છે. આમ ખોટો સરકાર અને પ્રજાના પૈસાનો વેડફાટ કરીને આ સરકારની સામેના આંદોલનને રોકવા માટેનો જે પ્રયાસ છે એને અમે વખોડી કાઢીએ છીએ.